તો સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની થી ઉજવણી થઈ રહી છે ત્યારે આ વર્ષે ગણેશ પંડાલોમાં ઓપરેશન સિંદુરની થીમ જોવા મળી રહી છે ત્યારે કિમ ખાતે શાંતિવન સોસાયટીમાં ગણેશ ભક્તિ સાથે દેશના જવાનોના પરાક્રમ અને શૌર્ય યાદ કરવામાં આવી રહ્યા છે ત્યારે બાળકો યુવાનો ઓપરેશન સિંદૂરને યાદ કરી રહ્યા છે ત્યારે કેમ પોલીસ સ્ટેશનના પીઆઈ જાડેજા સહિત પોલીસ કર્મીઓએ ગણેશ આરતીનો લ્હાવો લીધો હતો સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે ભક્તિ સાથે શૌર્ય પરાક્રમની વાતો થઈ રહી છે ત્યારે ઓપરેશન સિંદૂરને કેમ કરી ભૂલી શકાય ત્યારે સમગ્ર દેશમાં ગણેશ પંડાલોમાં ઓપરેશન સિંદુરની થી જોવા મળી રહી છે ગણેશ ભક્તિ સાથે યુવાનોની શૌર્ય પરાક્રમને યાદ કરવામાં આવી રહ્યા છે પોલીસ સ્ટેશન વિસ્તારના કિમ શહેરની અંદર આવેલું શાંતિવન સોસાયટીની અંદર સ્થાપન કરેલા ગણપતિનું આજની થીમ એમણે ઓપરેશન સિંદુર હતું જે સરહદો ઉપર રહેલા આપણા જવાનોએ જે પરાક્રમ જે શૌર્ય કરી બતાવ્યું છે તેની ઉજવણી કરવા માટે તેને વધારવા માટે શાંતિવન સોસાયટીના આયોજકોએ એ ગણપતિ પંડાલની અંદર આજે જ્યારે ઓપરેશન થીમ મુજબ ગણપતિજીની સ્થાપના કરેલી છે ત્યારે આરતી આનંદિત છું છું અને વિસ્તારના ગણપતિના આયોજનોને પણ હું એવી વિનંતી કરીશ કે તેઓ પણ આ પ્રકારની સિંદુર ઓપરેશન સિંદુરની થીમ લગાડી અને ગણપતિ પંડાલને સજાવે અને એ મુજબ ગુજરાત સરકારનું જે ઇનિશિયેટિવ છે તેનો લાભ લે તમામ કરું છું સુરત એના